શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ, અને આ અધ્યાયના મહાત્મ્યની કથા પણ સાંભળીશું. જે ભક્તો નિત્ય આ અધ્યાયને સાંભળે છે, વાંચે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે સુંદર કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો આત્મસંયમ યોગ. ઓમ પરમાત્મને નમઃ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, જે મનુષ્ય કર્મફળનો આશ્રય લીધા વિના કરવા યોગ્ય કર્મ અર્થાત કર્તવ્ય કર્મ આચરે છે તે સંન્યાસી તેમજ યોગી છે. જ્યારે કેવળ અગ્નિનો ત્યાગ કરનારો સંન્યાસી નથી અને માત્ર ક્રિયાઓનો ત્યાગ કરનારો યોગી નથી. આથી હે પાંડવ, જેને સંન્યાસ કહે છે એને જ તું યોગ જાણ. કેમ કે સંન્યાસનો ત્યાગ ન કરનાર કોઈ પણ મનુષ્ય યોગી નથી હોતો. યોગમાં આરૂઢ થવા ઈચ્છુક મનનશીલ મનુષ્ય માટે નિષ્કામ ભાવે કર્મ કરવું એ જ યોગની પ્રાપ્તિમાં હેતુ કહેવાય છે. અને યોગારૂઢ થયા બાદ એ યોગારૂઢ મનુષ્યનો જે સમસ્ત સંકલ્પોનો અભાવ છે એ જ કલ્યાણમાં હેતુ કહેવાય છે. જે વખતે નથી તો ઇન્દ્રિયોના ભોગોમાં આસક્ત થતો કે નથી કર્મોમાંય આસક્ત થતો, તે વખતે સઘળા સંકલ્પોનો ત્યાગી મનુષ્ય યોગારૂઢ કહેવાય છે. આ યોગારૂઢતા કલ્યાણમાં હેતુ કહેવાય છે. માટે મનુષ્યને માટે જરૂરી છે કે પોતાના વડે પોતાનો સંસાર સાગરથી ઉદ્ધાર કરે અને પોતાને અધોગતિમાં ન નાખે, કારણ કે મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર અને પોતે જ પોતાનો શત્રુ છે. જે જીવાત્મા દ્વારા મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીતવામાં આવ્યું છે એ જીવાત્માનો એ પોતે જ મિત્ર છે, અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રત્યે પોતે જ શત્રુની જેમ શત્રુતામાં વર્તે છે. માટે હે પાર્થ, ઠંડી ગરમીમાં, સુખ દુઃખ આદિમાં તથા માન તેમજ અપમાનમાં જેના અંતઃકરણની વૃત્તિઓ સમ્યક રીતે શાંત છે એવા સ્વાધીન આત્માના મનુષ્યના જ્ઞાનમાં સચ્ચિદાનંદ ધન પરમાત્મા સમ્યક પ્રકારે સ્થિત છે. એટલે કે એના જ્ઞાનમાં પરમાત્મા સિવાય બીજું કશું છે જ નહીં. જેનું અંતઃકરણ જ્ઞાન અને વિજ્ઞાનથી તૃપ્ત છે.
જેની ઇન્દ્રિયો સારી પેઠે જીતાયેલી છે, તેમજ જેના માટે માટી, પથ્થર, સુવર્ણ સમાન છે, એ યોગીયુક્ત અર્થાત ભગવત પ્રાપ્ત કહેવાય છે. સુહૃદય અર્થાત સ્વાર્થ વિના જે સૌનું હિત કરે છે, મિત્ર, શત્રુ, ઉદાસીન, મધ્યસ્થ, જે બંને પક્ષનું હિત કરે છે, દ્વેષ તેમજ બંધુગણોમાં, ધર્માત્માઓમાં અને પાપીઓમાં પણ સમાન ભાવ રાખનાર ઘણો શ્રેષ્ઠ છે. માટે ઉચિત એ છે કે મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનાર, કસાઈની ખેવના ન રાખનાર અને સંગ્રહ રહિત યોગી એકલો જ એકાંત સ્થળે સ્થિત થઈને નિરંતર પરમાત્મામાં પોતાની આત્માને જોડે. શુદ્ધ ભૂમિ પર કે જેના ઉપર ક્રમ પ્રમાણે દર્ભ, મૃગચર્મ અને વસ્ત્ર પાથરેલા છે, તેમજ ઘણા ઊંચા ન ઘણા નીચા પોતાના આસનને સ્થિર રૂપે સ્થાપીને અને એ આસન પર બેસીને ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશમાં રાખીને મનને એકાગ્ર કરીને અંતઃકરણની શુદ્ધિ માટે યોગનો અભ્યાસ કરે. તેની વિધિ આ રીતે છે, જેમ કે કાયા, મસ્તક, ડોકને સીધા તેમજ ટટ્ટાર ધારણ કરીને અને સ્થિર થઈને પોતાની નાસિકાના અગ્રભાગે દ્રષ્ટિ ટેકવીને અન્ય દિશાઓને ન જોતા બ્રહ્મચારીના વ્રતમાં સ્થિત નિર્ભય અને સમ્યક રીતે શાંત અંતઃકરણનો સાવધાન યોગી મનને સંયત કરીને મારામાં અર્થાત પ્રભુમાં ચિત્ત જોડીને મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે. વશ કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિરંતર મુજ પરમેશ્વરના સ્વરૂપમાં જોડતો મારામાં રહેલી પરમ આનંદની પરાકાષ્ઠા સ્વરૂપ શાંતિને પામે છે. પણ હે અર્જુન, આ યોગ ખૂબ ખાનારનો સિદ્ધ થતો નથી, તેમજ બિલકુલ ન ખાનારનો પણ સિદ્ધ થતો નથી. ઘણું ઊંઘનારનો પણ સિદ્ધ થતો નથી કે જાગનારનો સિદ્ધ થતો નથી. આ દુઃખોનો નાશ કરનાર યોગ તો યથા યોગ્ય આહાર વિહાર કરનારનો, કર્મોમાં યથા યોગ્ય ચેષ્ટા કરનારનો તથા યથા યોગ્ય ઊંઘનાર તેમજ જાગનારનો જ સિદ્ધ થાય છે. આ રીતે યોગના અભ્યાસથી સંપૂર્ણ વશમાં કરેલ ચિત્ત જે વખતે પરમાત્મામાં સમ્યક રીતે સ્થિર થઈ જાય છે, તે વખતે સમસ્ત ભોગોથી નિસ્પૃહ થયેલા મનુષ્ય યોગયુક્ત કહેવાય છે. જે રીતે વાયુ વિનાના સ્થાનમાં રહેલી દીવાની જ્યોત ડોલતી નથી, એવી જ રીતે એ ઉપમાથી પરમાત્માના ધ્યાનમાં લાગેલ યોગીના જીતાયેલા ચિત્તની કહેવાય છે.
હે પાર્થ, યોગના અભ્યાસથી નિરુદ્ધ થયેલ ચિત્ત જે અવસ્થામાં ઉપરતિ પામે છે અને જે અવસ્થામાં પરમાત્માના ધ્યાનને લીધે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરતો સચ્ચિદાનંદ ધન પરમાત્મા જ સંતુષ્ટ રહે છે અને ઇન્દ્રિયોથી અતીત માત્ર શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા ગ્રહણ થઈ શકે એવો જે અનંત આનંદ છે એને જે અવસ્થામાં અનુભવે છે અને જે અવસ્થામાં સ્થિત આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદીય વિચલિત થતો નથી અને પરમાત્માની પ્રાપ્તિરૂપી જે લાભને પામીને એનાથી વધુ બીજા કશા લાભને જોતો નથી તથા પરમાત્મા પ્રાપ્તિ સ્વરૂપ જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખથી પણ વિચલિત થતો નથી. જન્મ મરણના દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તથા જેનું નામ યોગ છે એને જાણવો જોઈએ. એ યોગ નહીં કંટાળેલા અર્થાત ધૈર્યશીલ અને ઉત્સાહી ચિત્તથી નિશ્ચયપૂર્વક કરવો જોઈએ. આથી મનુષ્ય માટે એ ઉચિત છે કે સંકલ્પથી ઉત્પન્ન થતી સઘળી કામનાઓને સમૂળી ત્યજીને તેમજ મન વડે ઇન્દ્રિયોના સમુદાયને બધી બાજુથી સમ્યક રીતે રોકીને ક્રમે ક્રમે અભ્યાસ કરતો ઉપરતિને પામે તથા ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિત કરીને પરમાત્મા સિવાય બીજા કસાઈનું ચિંતન ન કરે. પણ જેનું મન વશ થયું હોય તેને માટે તો જરૂરી છે કે આ સ્થિર ન રહેનારું અને ચંચળ મન જે જે શબ્દ આદિ વિષયના નિમિત્તે સંસારમાં વિચરે છે તે તે વિષયમાંથી રોકીને એને વારંવાર પરમાત્મામાં જ નિરુદ્ધ કરવું. કેમ કે જેનું મન સમ્યક રીતે શાંત છે, જે નિષ્પાપ છે અને જેનો રજોગુણ શાંત થઈ ચૂક્યો છે, એવા સચ્ચિદાનંદ ધન બ્રહ્મની સાથે એકાત્મતાને પામેલા આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે. એ પાપ વિનાનો યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડતો સુખેથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરે છે. હે અર્જુન, સર્વવ્યાપી અનંત ચેતનામાં એકાત્મ ભાવે રહેવારૂપી યોગથી યુક્ત તેમજ સૌમાં સમભાવે જોનાર યોગી આત્માને સર્વભૂતોમાં રહેલો અને સર્વભૂતોને આત્મામાં કલ્પિત જુએ છે. જે મનુષ્ય સઘળા ભૂતોમાં સહુના આત્મારૂપ મુજ વાસુદેવને જ વ્યાપેલ જુએ છે અને સઘળા ભૂતોને મુજ વાસુદેવની અંતર્ગત જુએ છે, એને માટે હું અદૃશ્ય નથી હોતો અને એ મારે માટે અદૃશ્ય નથી હોતા.
આ રીતે જે મનુષ્ય એકાત્મ ભાવમાં સ્થિત થઈને સર્વભૂતોમાં આત્મરૂપે રહેલા મુજ સચ્ચિદાનંદ ધન વાસુદેવને ભજે છે, એ યોગી સર્વ રીતે વર્તવા છતાં મારામાં જ વર્તન કરે છે એવું સમજ. હે અર્જુન, જે યોગી પોતાની જેમ સઘળા ભૂતોમાં સમજુએ છે તેમજ સુખ અથવા દુઃખને બધામાં સમજુએ છે, એ યોગી પરમ શ્રેષ્ઠ મનાય છે. આ રીતે ભગવાનના વાક્યો સાંભળીને અર્જુન કહે છે, હે મધુસૂદન, જે આ યોગ આપે મને સમભાવે કહ્યો, મન ચંચળ હોવાને લીધે હું આની નિત્ય સ્થિતિને નથી જોઈ શકતો. કેમ કે હે પ્રભુ, મન ઘણું ચંચળ અને પ્રમથન સ્વભાવનું અત્યંત દ્રઢ બળવાન છે. આથી એને વશમાં કરવાનું હું વાયુની રોકવાની પેઠે ઘણું દુષ્કર માનું છું. આ રીતે અર્જુને પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મહાબાહો, નિઃસંદેહ મન ચંચળ છે તેમજ મુશ્કેલીથી વશ થનારું છે. છતાં પણ હે કુંતી પુત્ર, એ અભ્યાસ અને વૈરાગ્ય વડે વશમાં થાય છે. કેમ કે જેનું મન વશમાં કરાયેલું નથી એવા મનુષ્ય દ્વારા યોગ દુષ્પ્રાપ્ય એટલે કે પ્રાપ્ત થવો મુશ્કેલ છે, અને જેણે મનને વશ કર્યું છે એવા પ્રયત્નશીલ મનુષ્ય દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવો સહજ છે. આ મારો મત છે. આ બાબતમાં અર્જુન કહે છે, હે પ્રભુ, જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી, એ કારણે અંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે એવો સાધક યોગી યોગની સિદ્ધિને એટલે કે ભગવત સાક્ષાત્કારને ન પામતા કઈ ગતિને પામે છે? હે પ્રભુ, શું એ ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો અને આશ્રય વિનાનો મનુષ્ય છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે બે બાજુથી ભ્રષ્ટ થઈને નાશ તો નથી પામતો ને? હે પ્રભુ, મારા આ સંશયને સમૂળો છેદવા માટે આપ લાયક છો, કેમ કે આપના વિના બીજો આ સંશયનું છેદન કરનાર મળવો સંભવિત નથી. આ રીતે અર્જુને પ્રશ્ન પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, એ મનુષ્યનો ન તો આ લોકમાં વિનાશ થાય છે કે ન પરલોકમાં. કેમ કે હે વહાલા, આત્મોદ્ધાર માટે અર્થાત ભગવત પ્રાપ્તિ અર્થે કર્મ કરનાર કોઈ પણ મનુષ્ય દુર્ગતિને પામતો નથી. પણ તે યોગ ભ્રષ્ટ મનુષ્ય પુણ્યશાળીઓના લોકને એટલે કે સ્વર્ગ વગેરે ઉત્તમ લોકને પામીને ત્યાં ઘણા વર્ષો સુધી નિવાસ કર્યા પછી શુદ્ધ આચરણશીલ શ્રીમંતોના ઘરે જન્મ લે છે. અથવા આ સિવાયના જે વૈરાગ્યવાન યોગભ્રષ્ટ હોય છે એવા મનુષ્ય એ લોકોમાં ન જતા જ્ઞાનવાન યોગીઓના જ કુળમાં જન્મ લે છે. પરંતુ આ પ્રકારનો આ જન્મ છે તે સંસારમાં ખરેખર ઘણો દુર્લભ છે.
એ મનુષ્યને ત્યાં પૂર્વજન્મના શરીરમાં સંઘરાયેલ બુદ્ધિ સંયોગને એટલે કે સમબુદ્ધિ સ્વરૂપ યોગના સંસ્કારોને અનાયાસે જ તે પામી જાય છે. હે કુરુનંદન, એ પ્રભાવને લીધે એ ફરીથી પરમાત્માની પ્રાપ્તિરૂપી સિદ્ધિ માટે પહેલાં કરતાં પણ વધુ પ્રયત્ન કરવા લાગે છે. તથા જે શ્રીમંતોના ઘેરે જન્મ લેનાર યોગ ભ્રષ્ટ છે તે પરાધીન હોવા છતાં એ પૂર્વજન્મના અભ્યાસના બળે નિઃશંકપણે ભગવાન પ્રત્યે આકર્ષાય છે અને સમબુદ્ધિ સ્વરૂપ યોગનો જિજ્ઞાસુ પણ વેદમાં કહેલા સકામ કર્મોના ફળને ઓળંગી જાય છે. પરંતુ પ્રયત્નપૂર્વક અભ્યાસ કરનાર યોગી તો પાછલા અનેક જન્મોના સંસ્કાર બળે આ જ જન્મે સંસિદ્ધ થઈ સમગ્ર પાપોથી રહિત થયા બાદ તત્કાળ જ પરમ ગતિને પામે છે. યોગી તપસ્વીઓ કરતા શ્રેષ્ઠ છે, શાસ્ત્રજ્ઞોથી શ્રેષ્ઠ મનાય છે અને સકામ કર્મ કરનારાઓથી યોગી શ્રેષ્ઠ મનાય છે. માટે હે અર્જુન, તું યોગી થા. સઘળા યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાન યોગી મારામાં જોડાયેલા અંતર આત્માથી મને નિરંતર ભજે છે એ યોગી મને સૌથી શ્રેષ્ઠ માન્ય છે. shrikrishna arjun સંવાદે શ્રીમદ્ ભગવદ્ ગીતા રૂપી ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યા યોગશાસ્ત્ર આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય. હવે આપણે સાંભળીએ આ અધ્યાયના મહાત્મયની કથા. જે કોઈ ભક્તો આ છઠ્ઠો અધ્યાય સાંભળે, વાંચે, તેને મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. એવા આ સુંદર મહાત્મયની કથા સાંભળીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા છઠ્ઠા અધ્યાયના મહાત્મયની કથા. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ગોદાવરી નદીના તટે પ્રતિષ્ઠાનપુર નામનું એક વિશાળ નગર હતું. ત્યાં જાનશ્રુતિ નામના એક રાજા રહેતા હતા, જે ભૂમંડળની પ્રજાને ઘણા પ્રિય હતા. એમનો પ્રતાપ સૂર્યમંડળના પ્રચંડ તેજ જેવો જણાતો હતો. દરરોજ થનારા એમના યજ્ઞના ધુમાડાથી નંદન ભવનમાં કલ્પવૃક્ષો એ રીતે કાળા પડી ગયા હતા, જાણે રાજાની અસાધારણ દાનશીલતા જોઈને એ લજ્જિત થઈ ગયા હોય. એમના યજ્ઞમાં મળતા પુરોડાસના રસાસ્વાદનમાં સદા આસક્ત હોવાના કારણે દેવતાઓ કદી પ્રતિષ્ઠાનપુરને છોડીને બહાર જતા ન હતા. એમના દાનના સમયે છોડવામાં આવેલા જળની ધારા પ્રતાપરૂપી તેજ અને યજ્ઞના ધુમાડાથી પુષ્ટ થઈને મેઘ સમયસર વર્ષા વરસાવતા હતા. એ રાજાના શાસનકાળમાં ખેતીમાં થનારા છ પ્રકારના ઉપદ્રવો માટે ક્યાંય થોડુંક પણ સ્થાન મળતું ન હતું.
અને સારી નીતિઓના બધે પ્રસાર થતો. એ વાવડી, કૂવા, પોખર ખોદાવવાના નિમિત્તે જાણે દરરોજ પૃથ્વીના પેટાળમાં રહેલા ભંડારનું અવલોકન કરતા હતા. એક સમયે રાજાના દાન, તપ, યજ્ઞ અને પ્રજા પાલનથી સંતુષ્ટ થઈને સ્વર્ગના દેવતાઓ એમને વરદાન આપવા માટે આવ્યા. એ કમળ નાળ જેવા ઉજળા હંસોનું રૂપ ધરીને પોતાની પાંખો હલાવતા હલાવતા આકાશ માર્ગે ચાલવા લાગ્યા. ઘણી ઉતાવળ સાથે ઉડી રહેલા એ બધા હંસો પરસ્પર વાતચીત પણ કરતા જઈ રહ્યા હતા. એમનામાંથી ભદ્રાશ્વ વગેરે બે ત્રણ હંસો વેગપૂર્વક ઉડીને આગળ નીકળી ગયા. ત્યારે પાછળ રહેલા હંસોએ આગળ જનારાઓને સંબોધિત કરીને કહ્યું, અરે ભાઈ ભદ્રાશ્વ, તમે બધા વેગપૂર્વક જઈને આગળ કેમ થઈ ગયા? આ માર્ગ ઘણો દુર્લભ છે. આ માર્ગમાં આપણે સૌએ સાથે મળીને જવું જોઈએ. શું તમને દેખાતું નથી? આ સામે જ પુણ્યભૂમિ મહારાજ જાનશ્રુતિનો તેજઃ પુંજ ઘણો સ્પષ્ટ રૂપે પ્રકાશી રહ્યો છે. એ તેજથી ભસ્મ થવાની આશંકા છે, માટે સાવધાન થઈને જવું જોઈએ. પાછળ રહેલા હંસોના આ વચનો સાંભળીને આગળના હંસો હસી પડ્યા અને ઊંચા અવાજે એમની વાતોની અવગણના કરતા બોલ્યા, અરે ભાઈ, શું આ રાજા જાનશ્રુતિનું તેજ બ્રહ્મવાદી મહાત્મા રૈક્યના તેજથી પણ વધુ તીવ્ર છે? હંસોની આ વાતો સાંભળીને રાજા જાનશ્રુતિ પોતાના ઊંચા મહેલના ધાબા પરથી ઉતરી ગયા અને સુખેથી આસન પર બિરાજમાન થઈને એમણે પોતાના સારથીને બોલાવીને કહ્યું, હે સારથી, જા, મહાત્મા રૈક્યને અહીં લઈ આવ. રાજાના આ અમૃત જેવા વચન સાંભળીને મહાનામના સારથી પ્રસન્નતાપૂર્વક નગરમાંથી બહાર નીકળ્યા. સૌ પહેલા એણે મુક્તિદાયિની કાશીપુરીની યાત્રા કરી, જ્યાં જગતના સ્વામી ભગવાન વિશ્વનાથ મનુષ્યોને ઉપદેશ આપ્યા કરે છે. ત્યાર પછી એ ગયા ક્ષેત્રમાં પહોંચ્યો, જ્યાં પ્રફુલ્લ નેત્રોના ભગવાન ગદાધર સઘળા લોકોનો ઉદ્ધાર કરવા માટે નિવાસ કરે છે. ત્યાર પછી વિવિધ તીર્થોમાં ભ્રમણ કરતા કરતા તે સારથી પાપનાશીની મથુરાપુરીમાં ગયા. ભગવાન શ્રી કૃષ્ણનું આ આદિ સ્થાન છે, જે ઘણું મહાન અને મોક્ષ પ્રદાન કરનાર છે. વેદ અને શાસ્ત્રોમાં એ તીર્થ ત્રિભુવનપતિ ભગવાન ગોવિંદના અવતાર સ્થાનના નામે પ્રસિદ્ધ છે. વિવિધ દેવતાઓ અને બ્રહ્મર્ષિઓ એનું સેવન કરે છે.
મથુરા નગરી કાલિંદી અર્થાત યમુનાજીના કિનારે શોભી રહી છે. એનો આકાર અર્ધ ચંદ્રમા જેવો છે. એ બધા તીર્થોના નિવાસથી ભરી ભાદરી રહે છે. પરમ આનંદ પ્રદાન કરવાને કારણે સુંદર જણાય છે. ગોવર્ધન પર્વત રહેવાના કારણે મથુરા મંડળની શોભા હજી વધુ જ વધી જાય છે. પવિત્ર વૃક્ષો અને લતાઓથી વીંટળાયેલ રહે છે. એમાં બાર વન છે. એ પરમ પુણ્યમય તથા સૌને વિશ્રામ આપનાર છે. શ્રુતિઓના સાર એવા ભગવાન શ્રી કૃષ્ણની આધારભૂમિ છે. ત્યાર પછી મથુરાથી પશ્ચિમ અને ઉત્તર દિશા તરફ ઘણે દૂર સુધી જતા સારથીને કાશ્મીર નામનું નગર દેખાયું, જ્યાં શંખ જેવા ઉજળા ગગનચુંબી મહેલોની હારમાળાઓમાં ભગવાન શિવજી અટ્ટહાસ્યની જેમ શોભી રહ્યા હતા. જ્યાં બ્રાહ્મણોનો શાસ્ત્રીય આલાપ સાંભળીને મૂંગા મનુષ્યો પણ સુંદર વાણી અને પદોનું ઉચ્ચારણ કરતા કરતા દેવતાઓ જેવા થઈ જાય છે. જ્યાં નિરંતર થઈ રહેલા યજ્ઞ ધૂમથી વ્યાપેલું હોવાને કારણે આકાશ મંડળ જાણે કે મેઘથી ધોવાતું હોય, પોતાની કાલીમાં છોડતું નથી. જ્યાં ઉપાધ્યાયની પાસે આવીને છાત્રો જન્મકાલીન અભ્યાસથી જ સઘળી કળાઓ આપમેળે ભણી લે છે તથા જ્યાં માણિક્યેશ્વર નામે પ્રસિદ્ધ ભગવાન ચંદ્રશેખર દેહધારીઓને વરદાન આપવા માટે સદા નિવાસ કરે છે. કાશ્મીરના રાજા માણિક્યેશે દિગ્વિજયમાં સમસ્ત રાજાઓને જીતીને ભગવાન શિવનું પૂજન કર્યું હતું. ત્યારથી એમનું નામ માણિક્યેશ્વર થઈ ગયું છે. એમના જ મંદિરના દ્વારે મહાત્મા રેક્ય એક નાનકડી ગાડીમાં બેસીને પોતાના અંગોને ખણતા ખણતા વૃક્ષની છાયાનું સેવન કરી રહ્યા હતા. આ જ અવસ્થામાં સારથીએ એમને જોયા. રાજાએ જણાવેલા ભિન્ન ભિન્ન ચિહ્નોથી એણે સત્વરે જ રેક્યને ઓળખી લીધા અને એમના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું, હે બ્રહ્મન, આપ કયા સ્થાને રહો છો? આપનું આખું નામ શું છે? આપ તો સદા સ્વચ્છંદપણે વિચરણ કરવાવાળા છો, તો પછી અહીંયા શા માટે રોકાયા છો? આ સમયે આપનો શું કરવાનો વિચાર છે? સારથીના આવા વચનો સાંભળીને પરમ આનંદમાં નિમગ્ન મહાત્મા રેક્યએ કશુંક વિચારીને એને કહ્યું, જો કે અમે પૂર્ણ કામ છીએ, અમને કોઈ વસ્તુની જરૂર નથી, છતાં પણ કોઈ પણ અમારી મનોવૃત્તિ અનુસાર પરિચર્યા કરી શકે છે. રેક્યના હાર્દિક અભિપ્રાયને આદરપૂર્વક ગ્રહણ કરીને સારથી ધીમેથી રાજા પાસે જતા રહ્યા.
ત્યાં પહોંચીને રાજાને પ્રણામ કરીને એણે હાથ જોડીને બધા સમાચાર નિવેદિત કર્યા. સારથીના વચન સાંભળીને રાજાના નેત્ર આશ્ચર્યથી ચકિત થઈ ગયા. એમના હૃદયમાં રેક્યને સાક્ષાત્કાર કરવાની શ્રદ્ધા જાગી. ત્યારે રાજાએ બે ખચરીઓને જોડેલી એક ગાડી લઈને યાત્રા કરી. સાથે સાથે મોતીના હાર, સારા સારા વસ્ત્રો અને એક હજાર ગાયો પણ લીધી. કાશ્મીર મંડળમાં મહાત્મા રેક્ય જ્યાં રહેતા હતા એ સ્થાને પહોંચીને રાજાએ બધી વસ્તુ એમના આગળ નિવેદિત કરી દીધી, ભેટ આપી અને પૃથ્વી પર લાંબા થઈને સાષ્ટાંગ પ્રણામ કર્યા. મહાત્મા રેક્ય ઘણી ભક્તિ સાથે ચરણોમાં પડેલા રાજા જાનશ્રુતિ પર કોપાયમાન થઈ ઉઠ્યા અને બોલ્યા, અરે શૂદ્ર, તું દુષ્ટ રાજા છે. શું તું મારી બીના જાણતો નથી? આ ખચરીઓ જોડેલી પોતાની ઊંચી ગાડી લઈ જા. આ વસ્ત્રો, આ મોતીઓના હાર, આ દૂધ આપનારી ગાયો પણ જાતે જ લઈ જા. આ રીતે આજ્ઞા આપીને રેક્યએ રાજાના મનમાં ભય જગાડી દીધો. ત્યારે રાજાએ સાપના ભયથી મહાત્મા રેક્યના બંને ચરણો પકડી લીધા અને ભક્તિ ભાવપૂર્વક કહ્યું, હે બ્રહ્મન, મારા પર પ્રસન્ન થાવ. હે ભગવન, આપનામાં આ અદ્ભુત મહાત્મય કેવી રીતે આવ્યું? પ્રસન્ન થઈને મને સારી પેઠે જણાવો. ત્યારે મહાત્મા રેક્ય કહે છે કે હે રાજન, હું દરરોજ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો જપ કરું છું. એનાથી જ મારા તેજનો ભંડાર દેવતાઓ માટે પણ સહન કરવો કપરો છે. ત્યાર પછી પરમ બુદ્ધિમાન રાજા જાનશ્રુતિએ પ્રયત્નપૂર્વક મહાત્મા રેક્ય પાસેથી ગીતાજીના ષષ્ઠ અધ્યાયનો અભ્યાસ કર્યો. આનાથી એમને મોક્ષની પ્રાપ્તિ થઈ. આ બાજુ રેક્ય પણ ભગવાન માણિકેશ્વરની નજીક મોક્ષદાયક ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો જપ કરતા કરતા સુખેથી રહેવા લાગ્યા. હંસનું રૂપ ધરીને વરદાન આપવા માટે આવેલા દેવતાઓ પણ વિસ્મય પામીને સ્વેચ્છાએ ચાલ્યા ગયા. જે મનુષ્ય સદા આ એક જ અધ્યાયનો જપ કરે છે એ પણ ભગવાન વિષ્ણુજીના સ્વરૂપને પામે છે, એમાં સહેજ પણ સંદેહ નથી. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ અને તેના મહાત્મ્યની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.